નમસ્કાર. સિંધુ ખીણની સભ્યતા અંતર્ગત હવે આપણે તેની લિપિ વિશે જોઈશું. તો આ જે સિંધુ ખીણની સભ્યતા છે તેની લિપિની શોધ 1853માં સૌપ્રથમ થઈ હતી અને સંપૂર્ણ લિપિ 1923માં શોધાઈ હતી. આ જે લિપિ છે તે ચિત્રના ફોર્મેટની અંદર છે, જેની અંદર દરેક ચિત્ર કોઈક ને કોઈક અર્થ કે વિચાર સ્પષ્ટ કરે છે, પરંતુ એક્ઝેક્ટલી તે ચિત્ર શું કહેવા માગે છે તે જાણી શકાયું નથી. કહેવાનો મતલબ છે કે હજુ સુધી આ લિપિ ઉકેલી શકાઈ નથી. વિદ્વાનો તેને દ્રવિડિયન, સંસ્કૃત અને સુમેરિયાઈ ભાષા સાથે જોડી અને સમજવાનો પ્રયત્ન કરે છે, પરંતુ આમાંની કોઈ પણ પદ્ધતિ કામ આવી નથી. કહેવાનો મતલબ એ છે કે હજુ સુધી આ લિપિનો અર્થ આપણે સ્પષ્ટતઃ સમજી શક્યા નથી. આ જે લિપિ છે તેના લેખના 4000 જેટલા નમૂના આપણને મોહરો અને અન્ય ઘણી બધી વસ્તુઓ ઉપર મળી આવ્યા છે. કુલ 250થી 400 જેટલા ચિત્રલેખ મળી આવ્યા છે. તેમાં જે સૌથી લાંબો અભિલેખ છે તે 26 ચિહ્નો ધરાવે છે. ત્યારબાદ શિલાલેખ વિશે આપણે સૌ પરિચિત છીએ. કોઈ પણ કઠોર ધાતુની સપાટી, પથ્થર છે કે ધાતુ છે, તેના ઉપર જ્યારે કોઈ લખાણ લખવામાં આવે તો તેને શિલાલેખ તરીકે ઓળખવામાં આવે છે. આ જે શિલાલેખ છે તે મેસોપોટેમિયાની અંદર જોવા મળે છે, પરંતુ સિંધુ ખીણની સભ્યતાની અંદર સિંધુ ખીણના લોકોએ શિલાલેખોનો ઉપયોગ કરેલો જોવા મળતો નથી. આ જે લેખ છે તે મોહર, તાંબાના ઓજાર, જાર, તાંબુ અને માટીની બનેલી પટ્ટીઓ, ઘરેણાં અને અસ્થિ વગેરે પર લખેલા મળી આવ્યા છે. અને આ લિપિને શું કહે છે? ચિત્રાત્મક લિપિ. અંગ્રેજીમાં તેને પિક્ટોગ્રાફિક લિપિ તરીકે ઓળખવામાં આવે છે. તે પછી આપણે બાટ વિશે જોઈશું. તો આ સભ્યતાની અંદર વિવિધ વસ્તુઓના માપતોલ માટે અને વ્યાપાર માટે તેમને બાટની જરૂર હતી. તો આ જે બાટ છે તે સમગ્ર સભ્યતામાં એક જ પ્રકારનું માપ ધરાવતા મળી આવ્યા છે અને તે 16ના ગુણાંકને અનુસરે છે, જેમ કે 16, 64, 160 અને 320. આ જે બાટ છે તે ચર્ટ નામના પથ્થરથી બનાવવામાં આવતા હતા, જે નિશાન રહિત હતા, મતલબ કે તેના પર કોઈ પણ પ્રકારનું નિશાન જોવા મળતું નહીં અને તેનો આકાર હતો ઘનાકાર. તે સિવાય આ જે 16નું માપ છે તે પાછળથી પણ ભારતમાં ચાલુ રહ્યું અને આપણે જાણીએ છીએ કે પાછળના સમયમાં 16 આનાનો અર્થ 1 રૂપિયો થતો હતો. આ જે સિંધુ ખીણની સભ્યતાના લોકો છે તે માપનથી પણ પરિચિત હતા. એક કાંસાનું બનેલું માપનના અંકો ધરાવતું ઓજાર મળી આવ્યું છે, મતલબ કે તમે તેને કાંસાની માપપટ્ટી કહી શકો છો. તે સિવાય આ જે બાટ છે તેની અંદર નાના બાટોનો ઉપયોગ ઘરેણાં અને મણકા તોડવા માટે થતો હતો અને તે માટે ધાતુના ત્રાજવામાં વપરાતા હતા, જેના અવશેષ પણ આપણને આ સભ્યતામાંથી મળી આવેલા જોઈ શકાય છે.
તે પછી મોહરો વિશે જોઈશું તો અલગ અલગ પ્રકારની 2000 જેટલી મોહરો સિંધુ ખીણની સભ્યતાની અલગ અલગ સાઇટોમાંથી મળી આવે છે. આ મોહરો ઉપર ભેંસ, વાઘ, ગેંડો, બકરી, હાથી, હરણ, મગરમચ્છ વગેરે અલગ અલગ પ્રાણીઓના ચિત્ર દોરેલા આપણને જોવા મળે છે. આ મોહરો સેલખડીની, જે સેલખડી હોય છે તેમાંથી અને બેલ બુટેદાર પદાર્થમાંથી બનાવવામાં આવતી હતી. તેમજ આપણે જાણીએ છીએ કે આ સભ્યતાના લોકો તાવીજ પહેરતા હતા, કારણ કે તેઓ ભૂત પ્રેતમાં વિશ્વાસ કરતા અને તેનાથી બચવા માટે તેઓ તાવીજનો ઉપયોગ કરતા. તો મોહરોનો તાવીજ તરીકે ઉપયોગ થતો પણ જોવા મળે છે. અને મોહરોનો જે સૌથી મહત્વપૂર્ણ ઉપયોગ તેમના દ્વારા કરવામાં આવ્યો છે હડપ્પા સભ્યતાના લોકો દ્વારા, તે છે મુદ્રાંકન. તો સીલિંગ કરવા માટે શું કરવામાં આવે છે કે કોઈ સામાન ભરેલો થેલો છે, એ થેલાનું મોઢું બાંધી અને તેના પર માટી ચોંટાડી અને ઉપર મોહર મારી દેવામાં આવતી, જેથી ખ્યાલ પડે કે તે સામાન વ્યવસ્થિત સ્થિતિમાં છે કે નહીં. બરાબર? તો આ પ્રકારના ઉપયોગો મોહરોના થતા હતા. ત્યાર પછી જો વાસણની વાત કરવામાં આવે તો હડપ્પાના લોકો ચાકડાના ઉપયોગથી ખૂબ જ સારી રીતે પરિચિત હતા અને ચાકડાની મદદથી સરસ મજાના તેઓ વાસણો બનાવતા હતા, જે મોસ્ટ ઓફલી લાલ રંગના છે અને તેના ઉપર કાળા રંગની ડિઝાઇન જોવા મળે છે. તેમજ આ વાસણોને નીચે સ્ટેન્ડ પણ જોવા મળે છે. ત્યારબાદ જો મૂર્તિઓની વાત કરવામાં આવે તો હડપ્પાના કારીગરો કાંસ્યની બનેલી તેમજ સેલખડીની બનેલી ઘણી બધી મૂર્તિઓ બનાવતા હતા, જેમાં એક નર્તકીની મૂર્તિ સૌથી વધુ પ્રસિદ્ધ છે કે જેણે એક હાથ પોતાની કમર ઉપર ત્રિભંગ મુદ્રામાં રાખેલો છે અને બીજા હાથમાં તેણે ચૂડીઓ પહેરેલી જોવા મળે છે. તો આ હતું મોહરો, મુદ્રણ, વાસણ અને બાટ વિશે, સોરી, મૂર્તિઓ વિશે આપણે જોયું સિંધુ ખીણની સભ્યતાની અંદર. ત્યારબાદ છે ટેરાકોટાની મૂર્તિઓ. તો ટેરાકોટા કોને કહે છે? તો સૌપ્રથમ માટીથી બનેલી મૂર્તિને આગમાં પકવવામાં આવે છે, ત્યાર પછી જે મૂર્તિ બને છે તેને ટેરાકોટાની મૂર્તિઓ કહે છે. તો અહીંયા જે ટેરાકોટાની મૂર્તિઓ હડપ્પાની અંદરથી મળી આવી છે તે રમકડા તરીકે અને પૂજાની વસ્તુ તરીકે તેનો વપરાશ થતો હતો. મુખ્યત્વે તે પક્ષીઓ, કૂતરા, ઘેટા અને બકરા તરફ સંકેત કરે છે અને અહીં આપણને સૌથી વધુ સ્ત્રીઓની મૂર્તિઓ સૌથી વિશેષ મળી આવી છે. ત્યારબાદ જો પથ્થરનું કામ જોવામાં આવે તો હડપ્પા અને મોહેંજો-દડોની અંદર પથ્થરનું કામ વિશેષ જોવા મળે છે. તેમજ ધોળાવીરાની અંદર જે કિલ્લો બનેલો છે તે પથ્થરોનો બનેલો છે, જેની અંદર ઈંટો અને કાપેલા પથ્થરોનો ઉપયોગ થાય છે. પ્લસ આ લોકો ત્રણ પ્રકારના પથ્થરોનો ઉપયોગ કરતા હતા અને આ પથ્થરોનો ઉપયોગ કબરો પર થતો. આપણે જાણીએ છીએ કે જે મેગાલિથ હોય છે, તો મેગાલિથ કોને કહે છે કે એક કબર ઉપર પથ્થરોનો ઘેરો તૈયાર કરવામાં આવે છે મોટા મોટા, જેને મેગાલિથ કહેવામાં આવે છે. તો તેની અંદર પણ પથ્થરોનો ઉપયોગ થયેલો જોવા મળે છે.